નમસ્કાર ખેડૂત મિત્રો, હું તમારો અને અમારી આ ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં ભારે વરસાદે જે કહેર મચાવ્યો છે, એના લીધે આપણા ખેડૂત ભાઈઓને મોટા પાયે પાક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આ એક મુશ્કેલ સમય છે, એ હું સમજુ છું. અને આ મુશ્કેલ ઘડીમાં સરકાર પણ તમારી સાથે છે અને નુકસાનીના વળતર માટે સર્વેની કામગીરી શરૂ કરી દીધી છે. પણ હવે સવાલ એ છે કે શું આપણે સરકારી અધિકારીઓ આપણા ખેતરે આવે એની રાહ જોતા બેસી રહેવું પડશે? તો જવાબ છે ના, હવે બિલકુલ નહીં. હવે તમારે કોઈની રાહ જોવાની જરૂર નથી. કેમ કે હવે તમે પોતે જ તમારા પોતાના સ્માર્ટફોનથી પાક નુકસાનનો સર્વે કરી શકો છો અને આ શક્ય બન્યું છે કૃષિ પ્રગતિ નામની એક સરસ મજાની મોબાઈલ એપ્લિકેશનથી. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે આ એપનો ઉપયોગ કરીને સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રોસેસ સમજીએ. તો સૌથી પહેલું કામ શું કરવાનું? સ્વાભાવિક છે, એપને આપણા ફોનમાં ડાઉનલોડ કરવાની છે. અને આ કામ, તમે માનશો નહીં, બિલકુલ સહેલું છે. બસ તમારા સ્માર્ટફોનમાં પ્લે સ્ટોર ખોલો, ત્યાં સર્ચમાં લખો કૃષિ પ્રગતિ અને જે એપ દેખાય એને ફટાફટ ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી લો. બસ આટલું જ. ચાલો હવે માની લઈએ કે તમે ખેડૂત રજિસ્ટ્રીમાં નોંધાયેલા છો, તો તમારા માટે આ પ્રક્રિયા ખૂબ જ, ખૂબ જ સરળ છે. ચાલો જોઈએ કેવી રીતે. સૌથી પહેલાં એપ ખોલો અને તમારો જે ખેડૂત રજિસ્ટ્રીવાળો મોબાઈલ નંબર છે એનાથી લોગિન કરો. જેવું લોગિન કરશો એટલે તમને હોમ પેજ દેખાશે, ત્યાં પાક નુકસાન લખેલા વિકલ્પ પર ક્લિક કરી દો. હવે તમારા જે ખેતરના સર્વે નંબરમાં નુકસાન થયું છે એને પસંદ કરો અને લાલ બટન મૂલ્યાંકન શરૂ કરો પર દબાવો. એ પછી તમને સેટેલાઇટ મેપ પર તમારું ખેતર દેખાશે. બસ એકવાર સરહદ અને સર્વે નંબર બરાબર છે કે નહીં એ ચકાસી લો અને આગળ બટન દબાવી દો. હવે એક વાત ખાસ, અને મારું માનો તો સૌથી અગત્યની વાત, આ સર્વે કરવા માટે તમારે તમારા ખેતરની અંદર કે પછી એની બોર્ડરથી 100 મીટરની અંદર હોવું જ પડશે, કારણ કે આ એપ તમારું લોકેશન ચેક કરશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીંતર સર્વે આગળ નહીં વધે. સારું, હવે તમારે નુકસાનનું કારણ પસંદ કરવાનું છે, જેમ કે ભારે વરસાદ કે પૂર. એ પસંદ કરીને અસરગ્રસ્ત પાક ઉમેરો પર ક્લિક કરો. પછી પાકનું નામ શું છે, કેટલા હેક્ટરમાં વાવણી કરી હતી અને નુકસાન કેવું છે, મતલબ કે સંપૂર્ણ છે કે આંશિક, એ બધી વિગતો ભરી દો. અને હવે આવે છે સૌથી અગત્યનો ભાગ, ફોટા. જુઓ, તમારે બે ફોટા અપલોડ કરવાના છે. પહેલો ફોટો એવો પાડવાનો જેમાં તમારું આખું ખેતર દેખાય અને બીજો ફોટો એકદમ નજીકથી, જેમાં જે પાકને નુકસાન થયું છે એ ચોખ્ખું દેખાવું જોઈએ.
એકવાર બંને ફોટા અપલોડ થઈ જાય એટલે આગળ બટન દબાવો. અને હા, જો તમારા એક કરતાં વધુ પાકને નુકસાન થયું હોય ને, તો તમે એની વિગતો પણ અહીં ઉમેરી શકો છો. બધું ભરાઈ જાય પછી છેલ્લે એકવાર બધી માહિતી શાંતિથી ચકાસી લો. ખાતરી કરવા માટે પેલા નાના બોક્સમાં ટીક કરો અને સાચુઓ પર ક્લિક કરી દો. લો, થઈ ગયું. તમારો સર્વે પૂરો. પણ હવે એવા ખેડૂત મિત્રોનું શું જેમની નોંધણી નથી થઈ? ગભરાશો નહીં, તમારા માટે પણ એકદમ સરળ રસ્તો છે. તમે એપના ચેટ મોડ્યુલનો ઉપયોગ કરી શકો છો. આના માટે શું કરવાનું? તો તમારા કોઈપણ મોબાઈલ નંબર અને ઓટીપીથી એપમાં લોગિન કરો. પછી હોમ સ્ક્રીન પર ઉપર જે ચેટનું નિશાન દેખાય છે એના પર ક્લિક કરો અને ત્યાં અમને જણાવો અન્ય વાળો વિકલ્પ પસંદ કરી લો. અહીંયા એક ખાસ વાત ધ્યાનમાં રાખજો. ફોટો પાડવા માટે જીપીએસ મેપ કેમેરા જેવી કોઈ એપ વાપરજો. એનાથી શું થશે કે ફોટા પર તારીખ, સમય અને તમારું લોકેશન બધું આપોઆપ આવી જશે. આનાથી અધિકારીઓને તમારું ખેતર શોધવામાં બહુ જ સરળતા રહેશે. પેલો જીપીએસવાળો ફોટો મોકલ્યા પછી તમારે ચેટમાં આ બધી વિગતો એક પછી એક ટાઈપ કરીને મોકલવાની છે. તમારું નામ, જિલ્લો, તાલુકો, ગામ, સર્વે નંબર, કયો પાક છે, કેટલા વિસ્તારમાં વાવ્યો છે અને કેટલા વિસ્તારમાં નુકસાન થયું છે.
ચાલો, ફટાફટ આપણે એ વાતો પર એક નજર નાખી લઈએ જેનું સર્વે કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે.
બસ આ ત્રણ વાતો મગજમાં રાખજો. પહેલું, સર્વે હંમેશા ખેતરની અંદર ઊભા રહીને જ કરવાનો છે. બીજું, ફોટા એકદમ સ્પષ્ટ પાડજો, જેમાં નુકસાન બરાબર દેખાય. અને ત્રીજું, સર્વે નંબર અને પાકની વિગતો જેવી બધી માહિતી એકદમ ધ્યાનથી અને સાચી ભરજો.
જો, કૃષિ પ્રગતિ એપનો ઉપયોગ કરવાથી આખી સર્વેની પ્રક્રિયા કેટલી ઝડપી અને પારદર્શક બની જાય છે. અને સૌથી મોટો ફાયદો એ છે કે તમને જે સરકારી સહાય મળવાની છે એ સમયસર મળી શકે છે.
મને આશા છે કે આ માહિતી તમને ખૂબ જ કામ લાગશે અને મારી એક વિનંતી છે કે આ જાણકારી તમારા મિત્રો અને બીજા જેટલા પણ ખેડૂત ભાઈઓ હોય એમના સુધી જરૂર પહોંચાડજો, જેથી એ લોકો પણ આનો લાભ લઈ શકે. તો જતા પહેલા એક સવાલ મનમાં આવે છે કે શું આવી ટેકનોલોજી આવનારા સમયમાં આપણા ખેડૂતોને વધુ મજબૂત અને આત્મનિર્ભર નહીં બનાવે? આના પર વિચાર જરૂર કરજો. જય જવાન.